આજનું બાઇબલ વચન સંત યોહાન કુરુદ ગ્રંથમાંથી અધ્યાય ચૌદ કલમ સત્યાવીસ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુન તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું તમારે સારું શાંતિ મુક્તો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મુક્તો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મુક્તો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મુક્તો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મુક્તો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મુક્તો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બી ઉમરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું પુત્ર અને પવિત્ર આત્માની હંમેશા ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું

તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું હું તમારે સારું શાંતિ મૂકતો જાઉં છું મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન